નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર જ છે કે ટૂંક જ સમયમાં તમારી બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે. એ પછી ધોરણ દસ ની હોય કે ધોરણ બાર ની હોય, તો એ વિદ્યાર્થીઓ જ્યારે પેપર આપતા હોય છે અને પેપર આપ્યા બાદ જ્યારે એ લોકોના પેપર ચેકિંગ સ્ટાર્ટ થતા હોય છે, એની સાથે સાથે બોર્ડ જે તે પેપર ચેકર હોય છે એને એક આન્સર કી પ્રોવાઈડ કરે છે અને એ આન્સર કીની અંદર પણ અમુક વખતે અમુક એવા આન્સર્સ આપેલા હોય છે જે વિદ્યાર્થીઓના આન્સર જોડે મેચ ના થતા હોય તે વિદ્યાર્થીના માર્ક્સ કટ થઈ જતા હોય છે. તો આ જ સમસ્યાનું સોલ્યુશન હવે બોર્ડે આપી દીધેલું છે અને એનું સૂચન પણ એક અલગથી એક બેઠક કરી, એક મીટિંગ કરી, એક સેમિનાર જેવું એ લોકો માટે આયોજન કરી અને એ લોકોને સૂચન આપવામાં આવેલી છે કે ભાઈ હવે જ્યારે તમે પેપર ચેક કરો તો તમારે એની અંદર થોડી છૂટછાટ આપવાની છે. તો કઈ કઈ છૂટછાટની વાતચીત કરેલી છે, એનાથી તમારા પરિણામમાં શું અસર પડશે અને વિદ્યાર્થીઓનું ઓવરઓલ જે પરિણામ આવતું હતું એ પરિણામમાં શું ફરક પડશે, એ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મતલબ કે તમે અલગ અલગ જગ્યાએથી બધી વાતો સાંભળી હશે, પણ હું તમને એને એક્ઝેક્ટ ડિટેલની અંદર એક્સપ્લેન કરી દઈશ, જેથી કરીને બોર્ડની પરીક્ષા આપતી વખતે તમે જે બાબતનું ધ્યાન રાખશો તો તમારું રિઝલ્ટની અંદર બની શકે કે સુધારો થઈ શકે. તમે ફક્ત આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને પણ એ જાણકારી પૂરેપૂરી મળી રહે. હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આ વિડીયો પર આપણે એકવીસ હજાર લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ અને મને વિશ્વાસ છે કે તમે એકવીસ હજાર લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દેશો. કેમ? કેમ કે આ જે સૂચનો છે એની જાણકારી તમને મળશે ને તો ભાઈ તમારું પરિણામ સુધરી જશે, બરાબર? તો એ વાત પર તો એક લાઈક તો બને ને, ઓવરઓલ રિઝલ્ટ બી સુધરી જશે. તમને ડર લાગતો હશે કે હું ફેલ થઈ જઈશ, અલા ભાઈ હવે ફેલ થવાનો ડર કાઢી નાખો, બરાબર? કેમ? એની રીઝન આપણે જોઈ લઈએ, ડિટેલમાં એક્સપ્લેન કરવાનો પ્રયત્ન કરીશ. ભાઈ પ્રથમવાર બોર્ડની ગુણ પ્રદાન માટે શિક્ષકોને સૂચનાઓ આપવામાં આવેલી છે. કઈ કઈ સૂચના છે એને આપણે એક હાઇલાઇટ કરીને આપેલું છે. ન્યૂઝપેપરનું કટિંગ છે, જોડે જોડે હું તમને બોર્ડના પરિપત્રની અંદર જે માહિતી આપેલી છે એ પણ બતાવીશ. હવે બોર્ડ પરીક્ષાના મૂલ્યાંકનમાં જડતા ન રાખી વિવેક બુદ્ધિ માર્ક આપવા આદેશ કરવામાં આવેલો છે. હવે તમને એવું થાય ભાઈ વિવેક બુદ્ધિ કેવી? મતલબ કે અમુક જે શિક્ષક હોય ને ભાઈ એ ખરેખર આલા ગ્રાન્ડ હોય, એ લોકોને એવું થાય કે ભાઈ જો આન્સર કીમાં લખ્યું છે એ શબ્દનો સમાવેશ જો એને પેપરમાં નથી કર્યો તો હું માર્ક્સ નહીં આપું, બરાબર? કે ભાઈ બોર્ડે કીધું છે એનું હું એક્ઝેક્ટ શબ્દશઃ પાલન કરીશ, તો એને જડતા કહેવાય. ભાઈ હવે જડતા એ લોકોએ રાખવાની નથી એવું સૂચન કરવામાં આવેલું છે. અને વિવેક બુદ્ધિથી મતલબ કે કોઈ શબ્દની અંદર વિદ્યાર્થીએ પોતાની મૌલિકતાનો ઉપયોગ કરીને બી આન્સર લખેલો હોય તો પણ એને માર્ક્સ આપવા પડશે. ડિટેલમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ ધોરણ દસ અને ધોરણ બાર ની બોર્ડની પરીક્ષામાં સાયન્સના વિષયોમાં આન્સર કી જાહેર કર્યા બાદ અનેક વાંધા અને રજૂઆતો આવે છે. અને આ મોટા ભાગે વિજ્ઞાન, ના જે સબ્જેક્ટ હોય છે, મતલબ કે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ઇવન ધોરણ દસ નું વિજ્ઞાન, ગણિત, આ બધા વિષયોની અંદર આ સમસ્યા આવતી હોય છે. કેમ કે તમે ગણિતની અંદર જો તો મેથડ અલગ રીતે કરીને બી વિદ્યાર્થીઓ જવાબ લઈ જતા હોય છે અને આન્સર કીમાં મેથડ અલગ આપેલી હોય તે વિદ્યાર્થીના માર્ક્સ અમુક વખતે કટ થઈ જાય છે. તો એવું કદાચ એવું કોઈ વિદ્યાર્થી થયું હોય તો પછી એના માર્ક્સ નથી મળતા, તો હવે મળશે, બરાબર? એવું અહીંયા કહેવાનો પ્રયત્ન કરે છે. આવે છે અને બોર્ડ સુધારા કરવા પડતા હોય છે. તેમજ તમામ વિદ્યાર્થીઓને બે થી ત્રણ ગુણ સમાન પ્રમાણે ગ્રેસિંગ રૂપે આપવા પડતા હોય છે. કેમ કે આન્સર કી ની અંદર કંઈક અલગ બાબત લખેલી હોય અને વિદ્યાર્થીએ પોતાની મૌલિકતાનો ઉપયોગ કરીને આન્સર કંઈક અલગ લખેલા હોય. તો સમસ્યા અને વિવાદ ટાળવા માટે ગુજરાત બોર્ડ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષામાં ઉત્તરવહી તપાસવામાં આવતા શિક્ષકો માટે એક મૂલ્યાંકન લક્ષી તાલીમની એક વર્કશોપ બનાવી, બરાબર? વર્કશોપનું આયોજન કર્યું અને જે સંદર્ભે બોર્ડ દ્વારા ધોરણ દસ બાર ના પરીક્ષા મૂલ્યાંકન સંદર્ભે શિક્ષકોને જડતા ન રાખીને વિવેક બુદ્ધિથી માર્ક્સ આપવા માટેના સૂચનો આપવામાં આવેલી છે. આગળ બી આપણે એને જોવાનો પ્રયત્ન કરશું કે ભાઈ વિદ્યાર્થીની રજૂઆત શૈલી આન્સર કીથી જુદી હોય તો પણ જવાબનું હાર્દ આવી જતું હોય તો તેને ગુણ આપવા પડશે. મતલબ કે જે પહેલા જડતા રાખીને એના માર્ક્સ કટ થઈ જતા હતા એ માર્ક્સ હવે કટ થઈ જાય નહીં. મતલબ કે બની શકે કે સબ્જેક્ટ વાઇઝ જે રિઝલ્ટ ઘટી જતા હતા એ વધી શકે, બરાબર? કેમ કે સીબીએસઈ બોર્ડની અંદર આ જે નિયમ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન બે ત્રણ વર્ષ પહેલા થઈ ગયું છે, પણ ગુજરાત બોર્ડની અંદર નહોતું. તો હવે એ લોકો એક વર્કશોપનું આયોજન કરી અને જે બી શિક્ષકો પેપર ચેક કરવાના છે એને આ સૂચન કરેલી છે. હું તમને એક ઉદાહરણ આપું ભાઈ, ગણિત બેઝિક, બરાબર? ગણિત બેઝિક જે આપણો વિષય છે ધોરણ દસ ની અંદર, સમજવાનો પ્રયત્ન કરજો, લાગુ બધાને પડશે. તમે કોઈ બી સ્ટ્રીમની અંદર હશો લાગુ બધાને પડશે, કેમ કે આ જે છે આ તમામ ઇમ્પ્લિમેન્ટેશન બધા જ વિષયો માટે અલગ અલગ રીતે લોકો કરશે. તો ગણિત બેઝિક નો આપણે એક એક્ઝામ્પલ લઈએ છીએ, તો દરેક જણ બાર સાયન્સમાં હોય, ધોરણ દસમાં હોય, કોમર્સમાં હોય કે આર્ટ્સમાં હોય, સમજી લેજો કે ભાઈ કેવી રીતે અહીંયા કહેવાનો પ્રયત્ન છે, બોર્ડનો અંદર હેતુ શું છે. તો ભાઈ માર્ચ બે હજાર ચોવીસ ના નમૂનાના પ્રશ્નપત્રના પરીક્ષણ પરીક્ષણ કાર્ય માટે ગુણ પ્રદાન યોજનાનો એક નમૂનો છે. ભાઈ પ્રાથમિક અને સમીક્ષક માટેની સામાન્ય સૂચનો, બરાબર છે? આ સૂચનો એ લોકો માટે છે. આપણે જાણી લઈએ ને ભાઈ, તમે તો દિવાલીપુરા યુથના સબસ્ક્રાઈબર છો, તો એ લોકોના મનમાં શું છે એ બી આપણે જાણેલું પહેલેથી જ હોય તો મજા આવી જાય પેપર લખવાની અંદર. શું કે છે ભાઈ, આન્સર કીમાં આપેલ ગણતરીની રીત સિવાય અન્ય કોઈ સાચી ગણતરીની રીતનો ઉપયોગ કરેલ હોય તો પણ પૂરા ગુણ આપવાના રહેશે, બરાબર? દાખલા તરીકે કે તમે ગણિતની અંદર કોઈ દાખલો છે, હવે એની અંદર ખાલી એવું કીધેલું છે કે ભાઈ આ સમીકરણનો ઉકેલ મેળવો. બરાબર? તો તમારી પાસે ઓપ્શન છે કે તમે ચોકડી ગુણાકારની રીત કરો છો, આદેશની રીત કરો છો કે લોપની રીત કરો છો. એ સિવાયની બી કદાચ જો તમને કોઈ મેથડ આવડતી હોય અને એના આધારે જો તમે સાચો જવાબ લાવશો તો તમને માર્ક્સ મળશે. પહેલા નતા મળતા, બરાબર, પણ હવે મળશે. બીજું, કોઈ પણ દાખલાના અંતિમ જવાબમાં અતિ સંક્ષિપ્ત આપેલ ન હોય તો પણ પૂરા ગુણ આપવાના રહેશે. બરાબર? કે ભાઈ જવાબના અંતિ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપેલ ન હોય, દાખલા તરીકે કોઈ જવાબ છે, એનો જવાબ બાર ના છેદમાં ચાર લાવીને વિદ્યાર્થીએ છોડી દીધો. હવે એ વિદ્યાર્થીને ખબર નથી કે છેદ ઉડાવવાના છે, તો કદાચ એને બાર ના છેદમાં ચાર લખેલો હોય તો પણ તો પણ પૂરા ગુણ આપવાના રહેશે. જવાબ દશાંશમાં મેળવવાનો આગ્રહ રાખવાનો નથી. બરાબર? મતલબ વિદ્યાર્થી આવું લખેલું હોય તો પછી ચાર ત્રણ જવાબ લાવવાનો હોય, કાં તો પછી ત્રણ ના છેદમાં બે હોય તો એક પોઈન્ટ પાંચ ફાઇનલ આન્સર આવતો હોય તો આ પણ સાચો અને આ પણ સાચો. ખબર પડી ગઈ તમને? બીજું, દશાંશ ચિહ્ન પછીના અંકમાં ભૂલ હોય તો પણ તેને અવગણવી. દાખલા તરીકે કોઈ દાખલાનો જવાબ ત્રણ પોઈન્ટ બેતાળીસ આવે છે અને કોઈ વિદ્યાર્થી પરીક્ષામાં કંઈક નાની મોટી ભાગાકારમાં ભૂલ કરી દે છે અને એનો જવાબ ત્રણ પોઈન્ટ બેતાળીસ ની જગ્યાએ સુડતાલીસ આવે છે, તો પણ બંનેને રાઈટ આપવું પડશે. બરાબર છે? જો તમે મતલબ કે બોર્ડ ઈચ્છે જ છે કે યાર કે તમે પાસ થઈ જાઓ, બરાબર? તો જો પ્રમેય કે સાબિતી વાળા દાખલામાં પક્ષ અને સાધ્યનો આગ્રહ ન રાખવો, આકૃતિ અને સાબિતી લખેલ હોય તો પણ પૂરા ગુણ આપી દેવાના. બરાબર? આપણે તો કેવું હતું પહેલા, અમે તો જયારે બે હજાર પાંચ છ ના જયારે પેપર આવતું હતા ને બોર્ડના, તેની અંદર તો કેવું હતું ખબર, પ્રમેય લખ્યા પછી છેલ્લે થાંભલો કરવાનો. તમે પૂછજો તમારા મમ્મી પપ્પાને, આ થાંભલો ના કર્યો હોય ને તો બી અડધો માર્ક્સ કાપી લે પ્રમેયમાંથી. પણ હવે તો પક્ષ સાધ્ય નહીં લખેલું હોય, ખાલી તમે સાબિતી પ્રોપર લખેલી હશે, આકૃતિ પ્રોપર દોરેલી હશે તો પણ તમને માર્ક્સ મળી જશે. તમને એવું થાય કે અમારે લખવાની કે નહીં લખવાની? લખવાની ભાઈ, બરાબર? તમે દિવાલીપુરા યુથના સ્ટુડન્ટ છો, તમારે તો પરફેક્ટલી લખવાની. પણ આ તો ઇનકેસ ભૂલાઈ ગયું લખવાનું તો બી માર્ક્સ તમારા કટ નહીં થાય બેઝિક મેથેમેટિક્સમાં. બીજું, ટૂંકા પ્રશ્નોના જવાબમાં રીતનો આગ્રહ રાખ્યા સિવાય કોઈ એક શબ્દ, વાક્ય કે આંકડામાં જવાબ આપેલ હોય તો પણ પૂરા ગુણ આપી દેવાના. એક વાક્યની અંદર અમુક જણા એવું કે ભાઈ રીત લખો, તમે ક્યાંથી જવાબ લાયા, તમે આગળ વાળામાંથી જોઈને લખી લીધું તો બી ફાઇનલ આન્સરના માર્ક્સ મળી જશે. એવું નહીં કહેતો કે જોઈને લખજો, બરાબર? પણ હવે મેથડનું મહત્વ નથી. તમે જો ફાઇનલ આન્સર લખી દીધો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. બીજું શું કે છે, જો વિદ્યાર્થીએ કોઈ પણ દાખલાની સાચી ગણતરી ટૂંકમાં કરેલી હોય, બરાબર, દાખલો દાખલા તરીકે ત્રણ માર્ક્સનો છે પણ એને ટૂંકમાં ગણતરી કરી તો લાંબી રીતનો આગ્રહ રાખ્યા વગર ગુણ આપી દેવાના.
બરાબર છે? દાખલો ત્રણ માર્ક્સ નો છે, વિદ્યાર્થી એક બે સ્ટેપ કદાચ ગપચાઈ દીધા અને એને પૂરેપૂરી ગણતરી કરી અને જવાબ લાવી દીધેલો છે ફાઇનલ, તો બી એને માર્ક્સ મળી જશે. બીજું, સૂત્ર લખેલ ના હોય અને સીધી કિંમત મૂકીને દાખલાની ગણતરી કરેલ હોય તો પણ ગુણ આપવાના રહેશે. બરાબર? દાખલા તરીકે સંભાવનાનો દાખલો છે અને સંભાવનાનું જે સૂત્ર છે એ તમે નથી લખ્યું, બરાબર? અનુકૂળ સાનુકૂળ પરિણામોની છેદમાં કુલ પરિણામોની સંખ્યા, આવું સૂત્ર જે છે એ તમે નથી લખ્યું, તમે ડાયરેક્ટલી જ કિંમતો મૂકી અને ગણતરી કરી દીધી તો પણ તમને માર્ક્સ પૂરેપૂરા મળશે. બીજું, પૃષ્ઠફળ અને ઘનફળમાં જો સૂત્ર લખેલું હોય અથવા સૂત્ર લખી તેમાં કિંમત મૂકી હોય તો પણ સાદું રૂપ ન આપેલ હોય તો પણ તેને આન્સર કી પ્રમાણે ગુણ આપવાના રહેશે. આખો જવાબ ખોટો કરીને શૂન્ય ગુણ આપવાના નહીં. પૃષ્ઠફળ ઘનફળમાં જો સૂત્ર લખ્યું હશે ભાઈ, સૂત્રમાં કિંમતો મૂકેલી હશે તો પણ એને આન્સર કી ની અંદર જે જણાયું હોય ભાઈ આટલું લખ્યું હોય તો આટલા માર્ક્સ આપી દેવાના, તો મળી જશે માર્ક્સ, ચિંતા કરવાની નહીં. એટલે જેટલું આવડતું હોય એટલું તો ખાસ લખવાનો આગ્રહ રાખજો. ભલે તમે પહેલી પરીક્ષામાં જે ભૂલ કરી, બીજી પરીક્ષામાં જે ભૂલ કરી, બોર્ડની પરીક્ષામાં આપણાથી ભૂલ ના થવી જોઈએ, કેમ કે હવે એક એક લાઈનનો આપણને માર્ક્સ મળવા માટે જઈ રહ્યો છે અને એ તમારું ઓવરઓલ પરિણામ સુધારીને આપશે. બીજું, આંકડાશાસ્ત્ર હોય તેના દાખલાઓમાં વિદ્યાર્થીએ કોષ્ટક બનાવેલ હોય પણ ગણતરી ના કરી હોય તો પણ ખોટો કરીને શૂન્ય નહીં આપવાનું. ખાલી કોષ્ટક બનાવ્યું હોય, એમાં અંદર કિંમતો લખી દીધેલી હોય તો પણ ઝીરો માર્ક્સ નહીં, તમને કંઈક માર્ક્સ તો મળશે. મતલબ કે આંકડાશાસ્ત્રનો દાખલો ના આવડતો હોય તો બી ટેન્શન નહીં લેવાનું, કોષ્ટક જેટલું આવડતું હોય એટલું તો બનાવી જ દેવાનું. ત્રિકોણમિતિનો ઉપયોગ વાળા દાખલામાં આકૃતિ અથવા વર્ણનને ધ્યાનમાં લઈ તેના ગુણને પણ ધ્યાનમાં લેવાના રહેશે. બરાબર, કે એને વર્ણન કરેલું છે, કંઈક આકૃતિ દોરેલી છે તો પણ તમને કંઈક માર્ક્સ તો મળશે. આન્સર કીમાં ત્રિકોણમિતિ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, દ્વિઘાત સમીકરણ વગેરે જેવા પ્રકરણમાં દર્શાવેલ ગણતરી નમૂના રૂપ છે. તે સિવાય અન્ય કોઈ પણ સાચી રીતે ગણતરી કરેલ હોય તો તેના ગુણ બાળકના હિતને ધ્યાનમાં રાખીને પ્રાથમિકે આપવાના રહેશે. બરાબર, તો આ મુદ્દો બી સમજવા જેવો છે કે ભાઈ આન્સર કીમાં એવું બનેલું હોય કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો દાખલો છે, પણ કોઈ વિદ્યાર્થીએ દ્વિઘાત સમીકરણની રીતે કાં તો પછી ત્રિકોણમિતિની રીતે ગણતરી કરીને સાચો જવાબ લઈ આવો, એને માર્ક્સ મળશે. ત્રિકોણમિતિનો કોઈ દાખલો છે પણ વિદ્યાર્થીને લાગે છે કે હું આ મેથડથી કરીશ તો પણ એનો જવાબ તો આવી જ જશે, તો પણ એને માર્ક્સ આપવા પડશે. મતલબ કે મેથડનું મહત્વ નથી. જો કોઈ વિદ્યાર્થી ઈચ્છે, વિદ્યાર્થીની ઈચ્છા છે કે મારે આ દાખલો આવી રીતે કરવો છે, શોર્ટકટમાં કરવો છે, તો પણ એ વિદ્યાર્થીના માર્ક્સ કટ નહીં થાય. આ બેઝિક મેથની વાત થઈ. તો આવી જ રીતે જે બી સૂચનો છે અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ બી આપેલા છે, જે આપણે ટૂંક જ સમયની અંદર આપણી જે ટેલિગ્રામ ચેનલ છે, આપણી જે ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, આપણી જે વોટ્સએપ ચેનલ છે, એના પર હું તમને પ્રોવાઈડ કરીશ.
વોટ્સઅપ માટે અને ઇન્સ્ટાગ્રામ માટે, જો ઇન્સ્ટાગ્રામની અંદર at the rate Vicky sir live, બરાબર, આના પર તમે જશો તો ત્યાં તમને એક ચેનલ મળશે, બરાબર, જેમાં TDY આર્મી એવું લખેલું છે. એને તમે જઈ અને ફોલો કરી દેજો. ત્યાં ઓલમોસ્ટ અત્યારે સાડા ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે, તો તમે બી એની અંદર જોઈનિંગ કરી શકો છો. ઇવન નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ચેનલની બી લિંક આપેલી છે, એની અંદર પણ સાડા સાત હજારની આઠ હજારની આસપાસ વિદ્યાર્થીઓ આ વર્ષના જોડાઈ ગયા છે, તો તમે બી એની અંદર જોડાઈ જશો તો તમને પણ બેનિફિટ મળશે. ઇવન આપણી ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં બી તમે the દિવાલીપુરા યુથ લખશો તો પણ તમને ત્યાંથી માહિતી મળી જશે. તો આ જે છે એ આપણી અહીંની ઇન્ટરનલ વાત થઈ, જેનાથી તમે આ કમ્યુનિટી સાથે કનેક્ટેડ રહેશો. હવે આપણે ડિટેલમાં જોવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ જે બોર્ડનું જે પેપર હતું એ પેપરની અંદર જે ન્યૂઝપેપર હતું એ ન્યૂઝપેપરની અંદર કેવી માહિતી આપેલી છે એને બી આપણે થોડીક ડિટેલની અંદર જોઈ લઈએ. પણ એ પહેલા જો તમે ધોરણ દસ ની અંદર છો કે ધોરણ બાર ની અંદર છો, એ ગ્રુપ છે કે બી ગ્રુપ છે, તમારી માટે હજુ પણ દેવ સત્ય પેપર સેટ અવેલેબલ છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, એમેઝોન થી તમે એને ઓર્ડર કરી અને પોતાની બોર્ડની પરીક્ષાને છેલ્લે છેલ્લે તૈયારી કરીને બી સારી એવી બનાવી શકો છો. હજુ પણ તમારી પાસે સમય છે. હા, ભવિષ્યમાં બની શકે કે તમને એ પેપર સેટ ના મળે, પણ અત્યારે અવેલેબલ છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એને ક્લિક કરી અને તમે મંગાવી શકો છો. બીજું, અહીં આપણે જોઈએ કે ગુજરાત શિક્ષણ બોર્ડે પ્રશ્નપત્રના પરીક્ષણ કાર્યને ઉત્તરવહી મૂલ્યાંકન સંદર્ભે ગુણ પ્રદાન માટે સૂચનાઓ જાહેર કરી છે, જેમાં શિક્ષકોને જણાવવામાં આવ્યું કે મૂલ્યાંકનમાં આન્સર કીને જડતા ન વળગી રહેતા સાચા અને મૌલિક ઉત્તરને ધ્યાને લેવા. વિકલ્પવાળા પ્રશ્નોમાં પ્રશ્ન આલ્ફાબેટ્સ કે શબ્દ સાચો હોય તો પણ ગુણ આપી દેવાના, બરાબર. આ પેપરની અંદર આવ્યું છે. ખાલી જગ્યામાં માત્ર સાચો જવાબ કે પ્રશ્નના વિકલ્પ નીચે નિશાની દર્શાવી હોય તો પણ ગુણ આપવાના રહેશે. પૂર્ણ વાક્યનો આગ્રહ રાખવો નહીં. સાચા ખોટા વિધાનોમાં સત્ય કે અસત્યની નિશાની દ્વારા ભાઈ જવાબ આપેલો હોય તો પણ ગુણ આપવા. પહેલા ખરું ખોટું એવું લખતું હતું, પણ હવે કદાચ નિશાની કરશો નાના છોકરાના જેમ તો પણ તમને માર્ક્સ મળી જશે. ટૂંકમાં જવાબ માટે શબ્દ કે વાક્યમાં આપેલા સાચા જવાબ માટે ગુણ આપવા. જોડકા ક્રમમાં કે આલ્ફાબેટ કે પ્રશ્ન લખેલ સ્વરૂપે હોય તો તેને તીરથી જોડેલા હોય તો પણ ગુણ આપી દેવાના, બરાબર. અત્યાર સુધી આપણે કહીએ ભાઈ જોડકાને આવી નહીં આવી રીતે લખજો, સામ સામે સાચા જવાબ લખજો, પણ હવે તમે નાના છોકરાના જેમ એરો કરીને જોઈન્ટ કરી દેશો તો પણ તમને માર્ક્સ મળી જશે. પ્રશ્નમાં આકૃતિ દોરવાનું ન જણાવેલ હોય છતાં જો વિદ્યાર્થી આકૃતિ દોરી હોય તો પણ પોતાની વિવેક બુદ્ધિથી ગુણ આપી દેવાના. એવું નહીં કે ભાઈ નથી કીધું કામ દોરી, બરાબર. તે જડતા જે રાખતા હતા અમુક શિક્ષકો, એની માટે સૂચના છે કે ભાઈ તમે જે ઈચ્છો ને એ પ્રમાણે દુનિયા ના ચાલે. દુનિયાને ઈચ્છા છે કે ભાઈ મારે આવું કરવું છે, એની મૌલિકતાનો ઉપયોગ કરવો છે, તો માર્ક્સ આપવા પડશે, બરાબર. એ જે સાહેબો કાપતા હતા એ લોકોને હું કહું છું, હવે તમે નહીં કાપી શકશો અને કદાચ જો કાપશો તો બોર્ડ તમારા અગેન્સ્ટમાં એક્શન લેશે. આવું અમુક શિક્ષકો જડતા રાખતા હતા, એના લીધે આ નિર્ણય લેવામાં આવેલો છે.
આ વર્ષે ધોરણ દસ બાર નું પરિણામ હવે વધશે. કેમ વધશે? કેમ કે જેને જે લખ્યું હશે માર્ક્સ તો મિલેગા, બરાબર? પિક્ચરની સ્ટોરીઓ ના લખતા, તમે કઈ બી સાચું એ સબ્જેક્ટ રિલેટેડ લખીને આવશો તો તમારા માર્ક્સ મળશે. તો બની શકે કે જીરો વાળાની સંખ્યા આ વર્ષે ઓછી હશે અને ઓવરઓલ જે પરિણામ જે બે માર્ક્સ, ચાર માર્ક્સ, પાંચ માર્ક્સ માટે ફેલ થઈ જતા હતા એ વિદ્યાર્થીઓ હવે પાસની કેટેગરીમાં જઈ શકે છે. તો ઓવરઓલ જે બોર્ડનું જે પરિણામ છે એ દર વર્ષે જે સિત્તેર બોતેર ટકા, સડસઠ ટકા આવતું હતું એ બની શકે કે એટી પર્સન્ટ સુધી પણ આ વર્ષે જઈ શકે છે. તમે ઓપોર્ચ્યુનિટીને કેવી રીતે લો છો એ તમારા હાથની અંદર છે. ધોરણ દસ અને બાર નું ગુજરાત બોર્ડનું પરિણામ સીબીએસઈ બોર્ડની સરખામણીએ નીચું આવતું હોવાની અને ગુજરાત બોર્ડના પરીક્ષા મૂલ્યાંકનમાં સીબીએસઈ ના મૂલ્યાંકન કરતા અનેક વિસંગતતાઓ અને ખામીઓ હોવાની અનેકવાર ફરિયાદો ઉઠી હતી. પરંતુ ગુજરાત બોર્ડ દ્વારા હવે શિક્ષકોને ઉત્તરવહી મૂલ્યાંકન માટે જે પ્રકારે સૂચનાઓ અપાય છે અને જે પ્રમાણે શિક્ષકો દ્વારા મૂલ્યાંકન થશે તો વિદ્યાર્થીઓના માર્ક્સ વધી શકે છે અને નબળા વિદ્યાર્થીઓ એક વિષયમાં જો નાપાસ થતા હશે તો પણ પાસ થઈ શકે છે. આમ ધોરણ દસ અને બાર નું બોર્ડ પરિણામ આ વર્ષે વધી શકે છે, એટલે વધશે, ડેફિનેટલી વધશે. વિદ્યાર્થીઓની રજૂઆતની શૈલી આન્સર કીથી જુદી હોય પરંતુ જવાબનું હાર્દ આવી જતું હોય, ગુણ આપવા તો પણ આપવાના, મૂલ્યાંકન માટે મુદ્દો કે વિધાનોની સંખ્યાને ધ્યાને ન લેતા વર્ણનમાં ચાવી રૂપે શબ્દો આવી જતા હોય તો પણ માર્ક્સ તમને મળશે, બરાબર? તમે ફેરવી ફેરવીને કદાચ લખો છો, તમને એક્ઝેક્ટલી વાક્ય યાદ નથી આવતું તો પણ તમને માર્ક્સ મળશે. પેપર તપાસતી વખતે મૂકવાના ગુણ અંગ્રેજી અંકમાં સ્પષ્ટ વંચાય તેવી રીતે લખવાના. શિક્ષકોને ખાસ સૂચના અપાય છે. મહત્વનું છે કે ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા બાદ પરિણામ સમયે રીચેકિંગમાં માંડી ઉત્તરવહી અવલોકન માટે અને અનેક આન્સર કી સામે વાંધા રજૂ કરતી અનેક અરજીઓ બોર્ડને આવે છે દર વર્ષે. રીચેકિંગમાં રૂબરૂ અવલોકન અને આન્સર કીના એક્સપર્ટ મૂલ્યાંકન બાદ બોર્ડે સુધારા પણ કરવા પડે છે અને વિદ્યાર્થીઓને રીચેકિંગ રીએસેસમેન્ટ બાદ માર્ક્સ સુધારીને આપવા પડે છે. તો ઘણીવાર શિક્ષકોની મૂલ્યાંકન સંદર્ભે ભૂલો ધ્યાને આવતી હોય છે, જેથી બોર્ડે આ વખતે આ જે સૂચનાઓ છે એ એડવાન્સમાં પ્રોવાઈડ કરી દીધેલી છે. વિદ્યાર્થીઓ સમક્ષ પણ આપણી ચેનલ થ્રુ આપણે અહીંયા મૂકી દીધેલું છે, જેથી કરીને તમને કંઈ બી આવડતું હોય ને ભાઈ તો સહેજ પણ વિચાર્યા વગર એ પ્રશ્નનો જવાબ લખજો, કંઈક તો મળશે. ફૂલ નહીં ને ફૂલની પાંખડી, તો નહીં કહેતા કે ભાઈ દાન આપવાનું, એવું અહીંયા બોર્ડ બી એવું ઈચ્છી રહી છે કે ભાઈ તમે જે પ્રશ્નનો જવાબ છે એમાં કંઈ બી લખશો ને તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી મળશે. તો તમારા પાસ થવાના ચાન્સીસ જે પહેલા હતા એના કરતા હવે વધી ગયા છે. આજ આ જે વિડીયો છે એનો મેઇન હેતુ છે કે તમે તમારા આન્સરની અંદર અમુક જણને જે એવું હોય કે મારાથી પરફેક્શન નથી આવતું તો નિરાશ થવાની ચિંતા છોડી દો, સહેજ બી નાસીપાસ ના થશો, કેમ કે હવે બોર્ડ બી તમારી સાથે છે. બોર્ડની ઈચ્છા જ છે કે આ બધાને અમારે પાસ જ કરવા છે, ગમે તે રીતે આ વિદ્યાર્થીઓને આગળ મોકલવા છે. તો તમે એ ઓપોર્ચ્યુનિટી તરીકે જુઓ. ઇવન જે ટોપર વિદ્યાર્થી છે ભાઈ, તમારી કોમ્પિટિશન કદાચ ટફ થઈ શકે છે, કેમ કે હવે એટી પર્સન્ટ વાળો વિદ્યાર્થી બી બની શકે કે નાઇન્ટી પર્સન્ટની કેટેગરીમાં આવી જાય. તો મહેનત તમારી જે છે ને ભાઈ, એને તગડા બંધ કરવાની ચાલુ કરી દેજો. છેલ્લી છેલ્લી ગેમ ચાલુ થઈ છે અને એની અંદર તમારે સહેજ પણ પાછું પડવાનું નથી. અને દર વખતની જેવી મારી ફરીથી હું તમને શાયરી કહીશ કે ખામોશી સે મહેનત કર, અભી ગમો કી રાત હૈ, ખામોશી સે મહેનત કર, અભી ગમો કી રાત હૈ, ધજ્જિયા ઉડા દેંગે, બસ કુછ દિનો કી બાત હૈ. થોડા દિવસ મહેનત કરવાની છે, તનતોડ મહેનત કરી દો, આપણે પરિણામ સારું લાવવાનું છે અને લાઈને જ રહીશું. ચેનલ પર નવા છો ને ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે ગુજરાતની સૌથી મોટી એજ્યુકેશનલ ચેનલ પર તમે આવેલા છો. તમને નીચે સબસ્ક્રાઇબરનો આંકડો બી દેખાતો હશે, બાર લાખથી બી વધારે વિદ્યાર્થીઓ આ ચેનલ પર જોડાઈ ગયા છે. ટૂંક સમયમાં તેર લાખ થઈ જશે, બરાબર? તો તમે ડિસાઈડ કરો કે તમારે સબસ્ક્રાઇબ કરવું કે ના કરવું. વિડીયો પર આપણો એકવીસ હજાર લાઇકનો ટાર્ગેટ છે અને મને વિશ્વાસ છે કે તમે ડેફિનેટલી એકવીસ હજાર લાઇકના ટાર્ગેટ સુધી એને પહોંચાડી દેશો. તો લાઇક ના કરે તો લાઇક કરી દેજો. તમારો કોઈ મિત્ર હોય એને આ વિડીયો વિશે ના ખબર હોય તો ફટાફટ વિડીયોને શેર કરી દો, જેથી કરીને એને પણ આ માહિતી મળી જાય. આવી જ રીતે નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો, ટાટા.